ચાલો, આજે આપણે એક બહુ જ જાણીતા, આમ તો ઘરે ઘરે ગવાતા ભજનની ઊંડાણમાં ઉતરીએ. ભજી લેને ભગવાન ભાઈ તું, ભજી લેને ભગવાન. આપણી પાસે જે સ્ત્રોત છે એ આ ભજન, એના રચયિતા સંતોકાનંદ સાહેબ અને એની પાછળની જે ફિલોસોફી છે ને, એના પર સરસ પ્રકાશ પાડે છે. તો આજનો આપણો આ ડીપ ડાઇવનો મકસદ એ જ છે કે આ ભજનના શબ્દો પાછળ ખરેખર શું છુપાયેલું છે.
બરાબર. અને આમ જુઓ તો ભજનનો જે કેન્દ્રવર્તી વિચાર છે, એનો જે મુખ્ય સંદેશ છે, એ એકદમ સ્પષ્ટ છે, પણ સાથે સાથે ઘણો ગહન પણ છે કે ભાઈ, આ માનવ જીવન છે ને, એક ક્ષણભંગુર છે. ક્યારે પૂરું થઈ જાય કંઈ કહેવાય નહીં. અને એટલે ઈશ્વર ભક્તિ એ કદાચ ફક્ત એક રસ્તો નથી, પણ એક જરૂરિયાત જેવું છે. ભજન ભાર મૂકે છે કે આ મનુષ્ય દેહ મળવો એ કોઈ નાની સૂની વાત નથી, અત્યંત દુર્લભ, અમૂલ્ય, અને એનો સદુપયોગ થવો જોઈએ.
હા, અને શરૂઆત જ કેવી ધારદાર છે. આવ્યો અવસર ફેર નહીં આવે, મનુષ્ય દેહ છે મહાન. મને તો આ પંક્તિ હંમેશા અટકાવી દે. આમ સીધું જ કહી દે છે કે ભાઈ, આ ચાન્સ, આ તક ફરી નહીં મળે હો. જીવન કેટલું કેટલું કિંમતી છે એની યાદ અપાવે છે.
સાચી વાત. અને આ કંઈ ખાલી ખાલી કલ્પના નથી. સંતોકાનંદ સાહેબ એને શાસ્ત્રોનો આધાર આપે છે. કહે છે, જુગરે જોતા જોતા ન મળે, પૂછી લેને વેદને પુરાણ. મતલબ યુગો સુધી શોધો તોય ન મળે એવો આ દેહ છે. વેદ પુરાણ પણ એમ જ કહે છે. પણ અહીંથી વાત હજી વધુ રસપ્રદ બને છે.
કઈ વાત?
પેલી કડી, દેવ દુખી મનુષ્યતન માંગે.
ઓ હા, આ તો ખરેખર વિચારવા જેવું. દેવતાઓ, જેમને આપણે સ્વર્ગના સુખ ભોગવનારા માનીએ, એ દુખી થઈને મનુષ્ય શરીર માંગે? કેમ એમ?
હમ કારણ કે જુઓ, શાસ્ત્રો એમ કહે છે કે દેવલોકમાં સુખ બહુ છે, ભોગવિલાસ અપાર છે, પણ ત્યાં મોક્ષ માટે જે જોઈએ ને, નવા કર્મો બાંધવા, તીવ્ર ભક્તિ કરવી, એનો અવકાશ નથી. દેવલોક એ તો પુણ્યકર્મો ભોગવવાની જગ્યા છે એમ કહેવાય, નવું કમાવાની નહીં.
અચ્છા, ઓકે.
એટલે જીવન મરણના ચક્કરમાંથી છૂટવા માટે, એટલે કે મોક્ષ માટે, દેવોને પણ આ મનુષ્ય શરીર જોઈએ, કારણ કે અહીં જ, આ પૃથ્વી પર જ ભક્તિ અને સાધનાથી મુક્તિ શક્ય બને છે. આ જ કારણ છે કે ભજનમાં આ દેહને ચૌદ લોકમાં મોંઘો કહ્યો છે. એમ સમજો ને કે આ મનુષ્ય શરીર મોક્ષ મેળવવાની એકમાત્ર ટિકિટ જેવું છે, જે સ્વર્ગમાં પણ નથી મળતી.
અદ્ભુત! એટલે આ શરીર મળવું એ ખરેખર બહુ મોટી વાત છે. એક જવાબદારી પણ કહેવાય. પણ આટલું મૂલ્યવાન શરીર મળ્યું તો એનો ઉપયોગ કેમ કરવો? એની ચાવી શું? અહીં જ કદાચ રચયિતા સંતોકાનંદ સાહેબ પોતે જ ઇશારો કરે છે, ખરું ને?
હા, બરાબર. ભજનની છેલ્લી કડીઓમાં એ પોતાનું નામ આપે છે, સંતોક, અને કહે છે કે આ દેહ હરિનું, એટલે કે ઈશ્વરનું દાન છે.
પણ આ દાનનું સાચું મૂલ્ય સમજવા માટે શું જોઈએ? એ કહે છે, સંતોક કહે સમજી લેને સાન. આ સાન શબ્દ બહુ મહત્વનો છે.
સાન એટલે ઈશારો, સંકેત, પણ કોનો ઈશારો? શું સમજવાનું કહે છે?
બરાબર. સાન એટલે ઈશારો, સંકેત. અને સંતવાણી પરંપરામાં છે ને, આ સાન એટલે સામાન્ય રીતે સદ્ગુરુ પાસેથી મળતું જ્ઞાન, ગુરુ પાસેથી મળતું માર્ગદર્શન, એમની કૃપા. ગુરુ કૃપા વગર આ દેહરૂપી દાનનો સાચો હેતુ શું છે, એનો સદુપયોગ કેમ કરવો એ નથી સમજાતું. ગુરુ જે સાનનો અર્થ ખોલી આપે છે. સ્ત્રોતમાં પેલો હંસ નિર્વાણ સંપ્રદાયનો ઉલ્લેખ છે ને?
હા, છે. એ શું છે?
જો કે સ્ત્રોત બહુ સ્પષ્ટ નથી કરતો, પણ એવું લાગે છે કે એ કોઈ ભૌતિક સંસ્થા કરતાં કદાચ આત્માના મોક્ષના માર્ગનો કોઈ દાર્શનિક પ્રતીક જેવું હશે, કદાચ સોહમ જેવી સાધનાઓ સાથે જોડાયેલું હોય. અને રસપ્રદ વાત એ છે કે આ ભજનમાં નિર્ગુણ ભક્તિ એટલે કે નિરાકાર ઈશ્વર, આત્મા, મોક્ષની વાતો અને સગુણ ભક્તિ એટલે ભગવાન હરિ અને એમની કૃપા, બંનેનું સુંદર મિશ્રણ છે.
ઓકે, તો આજના આ ડીપ ડાઇવને આપણે સમેટીએ. ભજી લેને ભગવાન એ ફક્ત એક મીઠું ભજન નથી, ગાવું ગમે એવું, પણ સંતોકાનંદ સાહેબે આપેલું એક બહુ જ ગહન ચિંતન છે. એનો મુખ્ય સંદેશો ખાલી પ્રાર્થના કરવાનો નથી, પણ એ વિચાર કે આ મનુષ્ય જીવન કેટલું દુર્લભ છે, મોક્ષ માટેનું એક અનોખું સાધન, એટલું કિંમતી કે દેવતાઓ પણ એના માટે તલસે. અને આ સાધનને વાપરવાની ચાવી, પેલી સાન, એ ગુરુના માર્ગદર્શનથી મળે છે. ખરેખર આપણી સંતવાણી ધારાનો એક ઝળહળતો મણકો છે આ ભજન.
બિલકુલ. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી જઈએ. સંતોકાનંદ સાહેબ જે રીતે જીવનના પરમ લક્ષ્ય તરીકે ભક્તિ અને મોક્ષને જુએ છે, એ દૃષ્ટિકોણ આજની આપણી જિંદગી, આપણી દોડધામ, આપણી પ્રાથમિકતાઓ, એની સાથે કેટલો સુસંગત લાગે છે અને ક્યાં કદાચ આજનો આપણો જીવન જોવાનો નજરિયો એનાથી અલગ પડે છે. આના પર વિચારવું ખરેખર રસપ્રદ રહેશે.